ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોમાં કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હી, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી આવી જ સ્થિતિ રહેશે. તો આ રાજ્યોમાં હીટવેવનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર રાજસ્થાનમાં ગુરુવારે લૂ અને ગરમીના કારણે આઠ લોકોના મોત થયા છે. બાડમેરમાં સતત બીજા દિવસે તાપમાન અડતાલીસ ડિગ્રીથી ઉપર રહ્યું હતું. અહીં તાપમાન અડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચી ગયું હતું. જેસલમેરને અડીને આવેલી ભારત પાકિસ્તાન બોર્ડર પર તાપમાન ત્રેપન ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું હતું. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાવાને કારણે ચક્રવાતી વાવાઝોડું રેમલ સર્જાઈ રહ્યું છે. તે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશને ટકરાશે. સાવચેતીના પગલા તરીકે માછીમારોને દરિયાઈ કાંઠેથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.